Hello everyone, Radhe Radhe, welcome back to my new vlog. તો હું આવી છું અહીંયા બેટ દ્વારકા. બેટ દ્વારકા મારા મામાને ધજા ચડાવે છે, તો ત્યાં આપણે આવ્યા છીએ. અને અહીંયા તમને એક મસ્ત સીન બતાવું, મંદિર. અને અહીંયા મંદિરની વાહેની સાઈડ અમે ઊભા, કેમ કે અહીંયા દરિયો છે મસ્તીનો. વાહ, અહીંયા દરિયે અમે આવ્યા છીએ. હવે વિચારીએ હવે નીચે ઉતરી કે ના ઉતરે. અમે ઉતરવા નથી દેતો યાર કોઈ, બહુ નીચે પડવા જેવું છે ને એટલે એ આવતા જ નથી. આપણે ખાઈ પી લીધું અને હવે આપણે જવાનું છે શિવરાજપુર. હવે જોઈએ કોઈ લઈ જાય કે ના લઈ જાય શિવરાજપુર, જાય તો સાચું. ફાઇનલી આપણે પહોંચી ગયા છીએ શિવરાજપુર બીચે. તો ચાલો દેખાડીએ આગળ. પરમ,
હા, હાય ગાઈસ.
તો આપણે આવી ગયા છીએ. આપણે બેટ દ્વારકાથી ધજા ચડાવીને બહુ થાકી ગયા. તો ચાલો, તોય આજે છે ને તમને મારા અડેનિયમ બધાય બતાવું. આ છે આપણા અડેનિયમ. આમાં ફૂલ ઘણી પ્રકારના આવે. આ છે પિંક કલર ટાઈપ. એ ભાઈ દેખાવ ને ક્યાં ગયું? જો આમાં પછી આ બધાયમાં આવી શકે ફૂલ, પણ હજી આવ્યા નથી. આ બેમાં આવ્યા, એક આમાં અને એક આમાં લાઇટ પિંક છે. આમાં ડાર્ક પિંક મિક્સ છે અને આમાં ડાર્ક પિંકમાં લાઇટ પિંક છે નહીં એટલો. આ આ બીજું આ જરાક ઝીંકુક છે બિચારું, પતલું પતલું હાવ. ભાઈ દેખાય. ગાઈસ, કેદીની એક્ઝામ હાલે છે, બે દી થયા હું રાતે સૂતી નથી, એટલે આજે મન થયું કે મહેંગી ભણવાનું, હાલો આજે બેડમિન્ટન રમીએ. તો ભણવાનું તો આખી જિંદગી હાલવાનું જ છે ને, બેડમિન્ટન જો કે રમવાના જ છે. એ ભાઈ આ હાલો તો બોલાવી લઈએ આપણા ભાઈને બેડમિન્ટન રમવા માટે. એ વિરાજભાઈ, હાલો બેડમિન્ટન રમવા.
ગાઈઝ, આજની માટે આટલું જ હતું બસ. અને આજના ઓલમોસ્ટ વાગી ગયા છે સાડા સાત અને હવે આપણે વાંચવાનું ચાલુ કરી લઈએ. કાલે ગુજરાતીનું પેપર છે. તો ચાલો, આજની માટે એટલું જ હતું. Radhe Radhe, bye bye, thank you for watching my vlog.